જીએસટીમાં રાહતથી વેપારીઓમાં આનંદનો માહોલ. વડોદરા ભાજપ દ્વારા લોકસંપર્ક ફેરણી. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં રાહત આપવામાં આવતા વેપારી વર્ગોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વેપારીઓએ જણાવ્યું કે પહેલા કરતાં હવે ખરીદીમાં વધારો થવાની સંભાવના છે, જેનાથી ધંધો રોજગારને નવી ગતિ મળશે. વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં ધંધો કરતા વેપારીઓએ જીએસટી રાહતને આવકારી જીએસટી બેનરો દ્વારા જનજાગૃતિ ફેલાવી અને કેન્દ્ર સરકારને શુભેચ્છા પાઠવી. આ અવસર પર આજે વડોદરા શહેર ભાજપ દ્વારા લોકસંપર્ક ફેરણી કાર્યક્રમ યોજાયો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ જાહેર કરાયેલા જીએસટી બચત ઉત્સવ અંતર્ગત વેપારી અને નાગરિકોને જીએસટીના નવા દરો અંગે માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં વડોદરા મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ, કાર્યક્રમના ઇન્ચાર્જ ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સુખડિયા તથા પૂર્વ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી સહિતના આગેવાનો જોડાયા હતા. માંડવીથી લઈને ન્યાય મંદિર અને રાવપુરા વિસ્તારમાં ફેરણી યોજાઈ હતી, જેમાં વેપારીઓને જીએસટી અંગે સમજણ આપવામાં આવી અને દુકાનો પર જાગૃતિના સ્ટીકર લગાવવામાં આવ્યા હતા.
જીએસટીને ધ્યાનમાં રાખીને, જીએસટી ઘટાડાને ધ્યાનમાં રાખીને એક નાનું કેમ્પેઇન, જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આજથી શરૂ કર્યું છે, ઓગણત્રીસમી તારીખ સુધી આ કેમ્પેઇન ચાલશે અને એમાં દેશના નાગરિકોને અમે જણાવીશું કે અમૂલની ચીજ હોય, હેન્ડલૂમ હોય કે પછી નાની મોટી અનેક ચીજ વસ્તુ હોય, જેમાં ભાવ ઘટાડો થયો છે અને એને કારણે ગરીબ વર્ગનું નાગરિક હોય, મધ્યમ વર્ગનું નાગરિક હોય, એની પરચેસ પાવરની કેપેસિટી વધી ગઈ છે. એવું કહેવાય છે કે બે લાખ પચાસ હજાર કરોડનું ગરીબ વર્ગમાં બચત થશે અને એ બચતને કારણે પર્ચેસિંગ પાવર એમનો વધશે. તો મને હમણાં એક સોનીના વેપારીએ કીધું કે અમને શું ફાયદો, અમારો તો ત્રણ ટકા ટેક્સ છે. મેં કીધું, ગરીબ વર્ગનો પરચેસિંગ પાવર વધશે, ગરીબ વર્ગ પાસે પૈસા આવશે તો તમારું સોનું ચાંદી ખરીદાવાનું જ છે, એટલે તમે એવું ના વિચારતા કે અમને શું ફાયદો થવાનો છે. તો આ રીતે જીએસટીને ઘટાડાને કારણે, બે સ્ટેપને કારણે પર્ચેસિંગ પાવર વધશે, લોકો સુખી અને સમૃદ્ધ બનવા તરફ આગળ જઈ રહ્યા છે. આ ઐતિહાસિક નિર્ણય છે અને દેશે વધાવી લીધો.
સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ જે વિઝન દેશની સામે રાખ્યું છે, વિકસિત ભારત, વિકસિત ભારત પૂર્ણ કરવા માટે અર્થતંત્રને પણ મજબૂત કરવાની આવશ્યકતા છે. એટલા માટે G S T two point zero next generation G S T launch કરીને જે બે સ્ટેપ પર જીએસટી લઈ આવ્યા, એનો સીધો સીધો લાભ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને તમામ વર્ગના લોકોને મળવા જઈ રહ્યો છે. એની શુભ શરૂઆત બાવીસ સપ્ટેમ્બરથી થઈ ચૂકી છે અને અનેક લોકો એનો બેનિફિટ લઈ રહ્યા છે. ઘણા લોકો મને આ બે દિવસો મળ્યા છે, બધા એવું કહે છે કે મારી દિવાળી સુધરી ગઈ અને આનો સીધો લાભ દરેક નાગરિકોને મળવાનો છે. આપણા અર્થતંત્રને ચોથા નંબર પર, ત્રીજા નંબર પર પહોંચાડવા માટે આપણે સૌએ એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓએ આદરણીય નરેન્દ્રભાઈના વિઝનને સપોર્ટ કરીએ અને આત્મનિર્ભર ભારત, સ્વદેશીની વસ્તુઓનો આગ્રહ જે પ્રકારનું આપણને સૂચન કરવામાં આવ્યું છે કે જો એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓનું પાલન કરશે તો જરૂરથી આપણું અર્થતંત્ર વિશ્વનું સૌથી સારું અર્થતંત્ર બનતા કોઈ રોકી નહીં શકે. આ બધી જાગૃતતા લાવવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે વેપારી વર્ગને સમજાવીને આ સીધો લાભ જીએસટીનો નાગરિકોને મળે એ પ્રકારનો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટી આયોજિત કરે. ધન્યવાદ.